દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, બિગ બોસ સત્તરના ટોપ પાંચમાં સામેલ અભિનેત્રી અંકિતા લોખંડે, જે સારી સારી બોલિવૂડ અભિનેત્રીને પણ માત આપે છે. સંસ્કારી બહુનો રોલ કરનારી એક્ટર અંકિતા રિયલ લાઈફમાં રૂપ સુંદરીથી કમ નથી. તેની તસવીરો જોઈ ચાહકો ભાન ભૂલી ઉઠે છે. પવિત્ર રિશ્તા ફેમ અંકિતા લોખંડે બિગ બોસ સત્તરમાં ટોપ ફાઇવમાં સામેલ થઈ ગઈ છે. અઠ્ઠાવીસમી જાન્યુઆરીએ બિગ બોસ સત્તરનો ગ્રાન્ડ ફિનાલે હતો, જેમાં નક્કી થશે કે આ સિઝનની ટ્રોફી કોણ જીતશે. અંકિતા ઉપરાંત બિગ બોસ સત્તરના ટોપ ફાઇવ ફાઇનાલિસ્ટની યાદીમાં મન્નારા ચોપડા, મુનાવર ફારૂકી, અભિષેક કુમાર અને અરુણ માનાશેટ્ટીનો સમાવેશ થાય છે. અંકિતા લોખંડે ટીવી શો પવિત્ર રિશ્તાથી અભિનયની કારકિર્દીની શરૂઆત કરી હતી. આ શોથી અંકિતાને દરેક ઘરમાં એક ખાસ ઓળખ મળી. અંકિતાએ પવિત્ર રિશ્તામાં અર્ચનાની ભૂમિકા ભજવી હતી. આ શો પછી એ સંસ્કારી વહુ તરીકે ટેગ મળ્યો હતો. અંકિતા ભલે પડદા પર સંસ્કારી પુત્રવધુની ભૂમિકા ભજવી રહી હોય, પરંતુ તે વાસ્તવિક જીવનમાં એકદમ બોલ્ડ છે. તેનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ તેની હોટ તસવીરોથી ભરેલું છે. આ બોલ્ડ તસવીરોમાં અંકિતાની ગ્લેમરસ સ્ટાઇલ જોઈને લોકો દંગ રહી જાય છે. અંકિતા પોતાના કામની સાથે સોશિયલ મીડિયા પર પણ ઘણી એક્ટિવ છે. તે અવારનવાર પોતાની બોલ્ડ તસવીરો શેર કરી ફ્રેન્ડ્સ સાથે શેર કરતી હોય છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.